નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે જે અરબ સાગર અને બંગાળની ખાડી છે, આમ તો બંને સક્રિય છે, પણ બંગાળની ખાડીની અંદર એક પછી એક સિસ્ટમ બની રહી છે. તો હવે આવનારા દિવસમાં બંગાળની ખાડીની કોઈ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે કે કેમ, કેમ કે એક સિસ્ટમ છે એ આપણા તરફ આવી રહી છે એવી ઘણી બધી જગ્યાએથી તમને માહિતી મળતી હશે, તો એના વિશેની સંપૂર્ણ માહિતી આપવી છે. ખાસ કરીને જોવા જઈએ તો 3 જુલાઈથી લઈ અને 8 દિવસ સુધી સતત વરસાદો પડી રહ્યા છે. જોકે આજથી વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં ચોક્કસથી ઘટાડો પણ થયો છે અને હવે આવનારા 2 દિવસની અંદર આ વરસાદ બંધ થાય અને આપણે એક સારી એવી વરાપ મળે, એકાદ અઠવાડિયાની વરાપ મળે તેવી પણ શક્યતાઓ છે. પણ આ વચ્ચે ઘણા બધા મીડિયાની અંદર અને ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર તમને એક મેસેજ મળતો હશે કે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બનીને પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહી છે. હવે ખાસ કરીને જોવા જઈએ તો અરબ સાગરની અંદર છેલ્લી એક સિસ્ટમ છે એ 13 જૂનના રોજ બની હતી. ત્યાર પછીથી અરબ સાગરની અંદર કોઈ સિસ્ટમ નથી બની. અત્યાર સુધી જેટલા પણ વરસાદો પડ્યા છે તમામ સિસ્ટમો છે એ બંગાળની ખાડીની અંદર બનતી હતી અને બંગાળની ખાડીની સિસ્ટમો ગુજરાત સુધી પહોંચી, જેને કારણે આપણે સતત અત્યાર સુધી વરસાદો નોંધાયા છે. અત્યારે આ જે છેલ્લો રાઉન્ડ અત્યારે પૂર્ણતાને આરે છે, આ સિસ્ટમ પણ બંગાળની ખાડીમાંથી આવી હતી. એવી જ રીતે અત્યારે સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં બની છે અને આ સિસ્ટમ છે અત્યારે પશ્ચિમ દિશામાં ચોક્કસથી ગતિ કરી રહી છે. આ સિસ્ટમ છે એ ઓડિશા થઈ અને મધ્યપ્રદેશ સુધી આવે તેવી શક્યતાઓ છે. મધ્યપ્રદેશ સુધી સિસ્ટમ આવશે પછી અત્યાર સુધી તમામ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવીને પશ્ચિમ દિશામાં ગતિ કરીને ગુજરાત ઉપર આવતી હતી, પણ આ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવી અને ઉત્તર તરફ ગતિ કરશે. એટલે કે રાજસ્થાનના ઉત્તર ભાગો છે, યુપીના ભાગો છે, દિલ્હીના ભાગો છે, આ તરફ આ સિસ્ટમ આગળ નીકળી જશે, જેને કારણે અત્યારે જે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવી રહી છે એ સિસ્ટમની કોઈ જ અસર છે એ ગુજરાતમાં થાય તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી. આ એક ચોક્કસથી છે કે એક મોટી સિસ્ટમ થોડા દિવસ પહેલા આપણી ઉપરથી પસાર થઈ છે, એટલે એનો અમુક ટકા ભેજ આપણી ઉપર હોય, એટલે છૂટાછવાયા હળવા સામાન્ય કોઈ જગ્યાએ ઝાપટા પડે તે અપવાદરૂપ રહેશે. પણ જે સતત અને સારા વરસાદો જેને કહી શકાય, ધોધમાર વરસાદો કહી શકાય, એવા વરસાદો હવે પડવાના નથી. અને બંગાળની ખાડીની સિસ્ટમ છે એ અત્યારે ચોક્કસથી પશ્ચિમ દિશામાં ગતિ કરી રહી છે, પણ એ મધ્યપ્રદેશ ઉપર આવી અને યુપી અને દિલ્હી તરફ આગળ નીકળીએ તેવી શક્યતાઓ છે. એટલે આવનારા દિવસમાં બંગાળની ખાડીની આ એક સિસ્ટમ છે એ ગુજરાતને અસર કરશે નહીં અને ખાસ કરીને આપણે 12 તારીખથી ચોક્કસથી વરાપનો માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે અત્યારે જો કોઈ સોશિયલ મીડિયા કે બીજા કોઈ મીડિયાના મારફતે તમને બંગાળની ખાડીની સિસ્ટમની કોઈ માહિતી મળતી હોય તો એનાથી અત્યારે કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી. એ સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર નથી થવાની અને એને કારણે ગુજરાતમાં વરસાદો આવવાના નથી. જેવી રીતે ખેડૂત ભાઈઓ અત્યારે વરાપની રાહ જોઈને બેઠા છે, વરાપ ચોક્કસથી હવે આપણે મળવાની છે. આ એક ચોક્કસથી છે કે અમુક વિસ્તારમાં હજુ પણ આટલા વરસાદો પડવા છતાં પણ જે વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઓછું હશે એને હવે નેક્સ્ટ રાઉન્ડની અંદર સારા વરસાદનો લાભ મળી શકે. અને આગોતરા અનુમાન તરીકે તમને એટલું પણ કહી દઉં કે નેક્સ્ટ રાઉન્ડ છે લગભગ 20 અથવા તો 21 જુલાઈથી ચાલુ થાય તેવી શક્યતાઓ છે ને એ રાઉન્ડ પણ લાંબો ચાલશે અને સારા વરસાદો થશે તેવું અનુમાન છે. એટલે જે ગેપ છે એ ચોક્કસથી ગેપ આવવાનો છે. આ જે વરાપની વાત છે એક અઠવાડિયાની, જેમાં 12 જુલાઈથી લઈને 19 જુલાઈ સુધી વરાપનું જે આગાહી છે એની વચ્ચે જો કોઈ આપણે એવી માહિતી આપતું હોય કે બંગાળની ખાડીની સિસ્ટમ આવી તો એનાથી કોઈ ડરશો નહીં, કેમ કે એ સિસ્ટમ ગુજરાત ઉપર આવવાની નથી, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવાની છે.